રાજકોટની જનાના હોસ્પિટલમાં વંદા નીકળવાનો કેસ કે જ્યાં સિવિલ સુપ્રિન્ટેન્ડન્ટ મોનાલી માકડિયાનું નિવેદન સામે આવ્યું. મને જાણકારી હતી અને દવાનો છંટકાવ પણ કર્યો તેવું કહ્યું. વધુમાં કહ્યું કે આજે પણ દવાનો છંટકાવ કરવામાં આવ્યો છે. અમે એજન્સીને કોન્ટ્રાક્ટ આપ્યો છે, પરંતુ હજુ કામ ચાલુ નથી કર્યું. સિંગલ ટાઈમ કોન્ટ્રાક્ટ પણ અમે આપી દીધો છે. વહેલામાં વહેલી તકે ત્યાં ફરી દવાનો છંટકાવ પણ કરવામાં આવશે તેવું પણ જણાવ્યું.
વંદાની મને જાણકારી પણ હતી અને લાસ્ટ વીક અમે ઇન્સેક્ટિસાઇડ સ્પ્રે કરી અને કંટ્રોલમાં પણ લાવેલા, છતાંય આ વીકમાં પાછો ઉપદ્રવ વધી ગયો છે, એટલે આજે પણ સ્પ્રે કરાવી દીધું છે અને સિંગલ ટાઈમ એક એજન્સીને અમે કોન્ટ્રાક્ટ આપી દીધો છે, જે ટૂંક સમયમાં આ માટે વર્ક ચાલુ કરશે. આ ઉપરાંત 16/12/24એ સેન્ટ્રલ વેરહાઉસિંગ એજન્સીને પણ આ કામ માટે કોન્ટ્રાક્ટ અપાઈ ગયો છે, છતાં કામ ચાલુ નથી થયું. એમની સાથે સંપર્ક પણ કર્યો છે અને એ લોકો 1 માર્ચથી કામ ચાલુ કરવાના છે. એક વીકમાં પ્રોબ્લેમ ના થાય એના માટે સિંગલ ટાઈમ કોન્ટ્રાક્ટ અમે બીજી એજન્સીને જેમ દ્વારા ઓર્ડર કરી દીધો છે.